તાપીના વાલોડમાં છેડતીના આરોપસર શિક્ષકની ધરપકડ થઈ. બુહારી ગામની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા ઉત્તમ સોલંકી નામના શિક્ષક પર શિક્ષિકાની છેડતીનો આરોપ છે. ફૂલ અને ચિઠ્ઠી આપવાની સાથે શિક્ષિકાનો પીછો પણ કરતો. શિક્ષકની બીભત્સ માંગણીથી કંટાળી શિક્ષિકાએ અંતે પોલીસ ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી લીધી છે.
પોતાની સ્કૂલમાં જે ફરજ બજાવે છે એ શિક્ષક ઉત્તમભાઈ રણછોડભાઈ સોલંકી, રહેવાસી બુહારી ગામ, તાલુકો વાલોડ નાઓ અવારનવાર વાતચીત કરવાના ઈરાદે પોતાને હેરાન કરે છે અને જાતીય સહકારની માંગણી કરે છે અને પોતાનો પીછો કરે છે. એ બાબતે અગાઉ આચાર્ય સાથે સમાધાન થયેલ અને ગઈ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ જે શિક્ષક છે, આરોપી શિક્ષક ઉત્તમભાઈ રણછોડભાઈ પટેલ, એ પોતાના ટેબલ પર ગુલાબનું ફૂલ મૂકી ગયેલ અને એ બાબતે આચાર્યશ્રીને વાત કરતા આચાર્યશ્રીએ સીસીટીવી દ્વારા ચેક કરતા સદર આરોપીએ જ ગુલાબનું ફૂલ મૂક્યાનું ફલિત થયેલ.